GANDHINAGAR ના UBS ફાઉન્ડેશનનો આરોગ્ય જાગૃતિ સેમિનાર. તો GANDHINAGARના શેઠ શ્રી ભીખુભાઈ નગીનદાસ વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓ અને મહિલાઓમાં આરોગ્ય જાગૃતિ આવે તેના માટે UBS ફાઉન્ડેશન દ્વારા આરોગ્ય જાગૃતિ સેમિનાર યોજવામાં આવ્યો હતો. સેમિનારનો હેતુ કિશોર વયની છોકરીઓને આરોગ્ય અને સ્વચ્છતા અંગેના મહત્વપૂર્ણ જ્ઞાન સાથે સજ્જ કરવાનો છે. આ સાથે આરોગ્યની ગંભીર સમસ્યાઓનું નિરાકરણ, જાગૃતિ અને કિશોરીઓમાં આત્મવિશ્વાસ વધે તેવો પણ ઉદ્દેશ્ય છે.
હું ડૉક્ટર હર્નિશા મિસ્ત્રી. અમે સામવેદ હોસ્પિટલમાં બ્રેસ્ટના લગતા ડિઝીઝ સાથે ઘણી મહિલાઓ અવારનવાર જોતા હોય છે. હવે અમે જોઈ રહ્યા છે કે ઘણી નાની ઉંમરની બાળકીઓમાં પણ રોગ થતા હોય છે, ગાંઠ થતી હોય છે. અને હવે જે આપણે લેટેસ્ટ બધા ન્યૂઝ જોતા હોય છે કે અર્લી એજમાં કેન્સર ડિટેક્ટ થાય છે, તો આપણે દરેકે ગાંઠને નિગ્લેક્ટ ના કરીએ, પણ એને આપણે સમજીએ, તપાસ કરાવીએ ને જાણીએ, જરૂર લાગે તો એનું ઓપરેશન કે નિદાન કરીએ, બરાબર? હવે અમે અહીંયા આમંત્રિત થયેલા હતા રાધિકાબેનને ત્યાં. એમણે અમને ઇન્વાઇટ કર્યા. અહીં બધી જે ગર્લ્સ હતી, નાઇન્થ સ્ટાન્ડર્ડથી લઈને ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સુધીની, બધી ઘણી કોઓપરેટિવ અને ઘણી એન્થુ પણ હતી. બધાને જાણવું હતું કે ભાઈ, શું છે ડિઝીઝ, શું છે રોગ, શું છે, નિવારણ કેવી રીતે આવે, આપણે શું ચેકઅપ કરવું. અને અમે જે સેશન લીધા એમાં દરેક દરેક છોકરીઓને નોલેજ થયું કે આપણે આવી રીતે તપાસ કરવાની, આટલી અવેરનેસ રાખવાની, કેવા તમારે કપડાં પહેરવાના હોય છે, કેવી ટ્રીટમેન્ટ હોય કેવા ડિઝીઝમાં. તો એ ઘણું સારું રહ્યું. અને અહીં સ્કૂલમાં આટલા લેવલના ગર્લ્સ એક્સાઇટેડ અને લર્નિંગ માટે આટલા આગળ પડતા હશે જાણીને મને ઘણો આનંદ થયો. મને એવું થયું કે મારો અહીં ફાળવેલો સમય એકદમ વ્યર્થ નથી ગયો, બહુ જ ફૂલફિલ થયો છે. Thank you.
આજે અહીંયા ટોર્ચ ફોર ટીનેજ ગર્લ્સ આખી વન અવર એજ્યુકેશનલ ફિલ્મ બતાવી આપણે અને સાથે સાથે મેં પણ ગર્લ્સ સાથે ઇન્ટરેક્ટ કર્યું. છોકરીઓને બહુ જ સારું રહ્યું અને મેનેજમેન્ટ, પર્ટિક્યુલરલી રાધિકાબેન છે, સેજલબેન છે અને આખું મેનેજમેન્ટ, બધાએ બહુ જ સરસ રીતે બેકગ્રાઉન્ડ તૈયાર કરેલું છે. કોઈ પણ પ્રકારની તકલીફ વગર એક્ઝેક્ટલી સ્ટુડન્ટ્સને જે આપણે આપવાનું છે એ એકદમ સારી રીતે આપી શકાયું. એ લોકોને પણ બહુ જ સારું રહ્યું એ રીતે. એટલે આઈ એમ હેપી કે આટલા નાના સેન્ટરમાં પણ આટલું સરસ રીતે કાર્ય થઈ રહ્યું છે. સો બસ, કીપ it up.
મારું નામ ઠાકોર અંકિતા તકસી છે. હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું. હું બીએન વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજના અંતર્ગત અમારી શાળામાં જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. તેમાં ડૉક્ટર હનીશા મેમ અને ડૉક્ટર સોનલ મેમે જે અમને સ્ત્રી શરીર વિશેના જે રોગોમાં મહિલાઓને થતા રોગો વિશે જે માહિતી આપી તે તેથી તો હું તેને પહેલાં તો જાણકારી તો મારી પાસે તેની હતી જ નહીં, પરંતુ હવે જે જાણકારી પ્રાપ્ત કરી તેથી હું બીજાને પણ જાગૃત કરીશ અને આ માહિતી હું પોતાને તો સજાગ કરીશ અને બીજાને પણ સજાગ બનાવીશ. અને હું આ બંને આ બંને ડૉક્ટરોનો આભાર માનું છું કે જે જેઓ તેમનો કિંમતી સમય લઈને અમારી શાળામાં આવ્યા અને અમને અમારા શરીર વિશેના રોગો વિશે જાણ કરી અને અમને અને અમારી ગામની દીકરીઓ અને મારી સાથે ભણતી મારી તમામ બહેનોને જે માહિતી આપીને સજાગ બનાવે છે, તેથી હું તેમને હું ભગવાનને પણ પ્રાર્થના કરું છું કે તેઓ આવા ને આવા બીજા પ્રોગ્રામો બીજી અન્ય સ્કૂલમાં જઈને કરે. અને હું આ બંને મેમનો આભાર માનું છું કે તેઓ અમારી સ્કૂલમાં આવીને અમને આટલું સરસ અને ફ્રેન્ડલી રીતે, જેમ કે અમારી માતા કે મોટી બહેન સમજાવ્યું તે રીતના સમજાવ્યું, તેથી હું તેમનો દિલથી આભાર માનું છું.